બાડી નાગધણીબા મણારવાડી વિસ્તારમાં પ્રેમ પ્રકરણને લઈ યુવાનને તીક્ષણ હત્યાના ઘા ઝીકી મોતને ઘાટ ઉતરતા પોલીસે ફરિયાદ નોંધી જરૂરી કાર્યવાહી હાથ નોંધી. ઘોઘા તાલુકાના ખારા રાજપરા ગામની સીમમાં રહેતા રાકેશભાઈ ઝીણાભાઈ ચૌહાણને તેમની બાજુમાં રહેતી યુવતી સાથે પ્રેમ પ્રકરણ હોય જેની દાજ રાખી જયદીપભાઈ ઉર્ફે ભકુડો, અશોકભાઈ ચૌહાણ, નીતિનભાઈ જયંતિભાઈ ચૌહાણ અને તેના મિત્રોએ તીક્ષ્ણ હત્યાના ઘા ઝીકી મોત નિપજાવ્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જેના અનુસંધાને પોલીસે આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
તમારું નામ?
ઝીણાભાઈ.
ક્યાં રહેવાનું?
રા બાડી રાજપરા.
શું બનાવ બન્યો હતો?
હવે બનાવમાં તો એવું થયું કે અમે એને બનાવ બન્યો ને એ લોકોને કોઈ ભાઈબંધ દોસ્તાર છે કે ને એને ફોન કર્યો એટલે મેં ત્યાં ગયા ત્યાં ગયા તો મર્ડર પડ્યું હતું.
બરોબર.
બાકી અમે કોઈ માણસને જોયા નહોતા.
આ જૂની અદાવત નથી ને?
ના ના, અમે જોયા નથી કોઈ.
ભાઈ ઓફ થઈ ગયાનું શું નામ?
રાકેશભાઈ.